રાજકોટવાસીઓની સુખાકારીમાં વધારો કરવા તારીખ પચીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કરશે પ્રજાલક્ષી સંખ્યાબંધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. અમૃત યોજના હેઠળ rajkot મહાનગરપાલિકા અને રૂડાના અંદાજિત રૂપિયા બસો ચાર કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ તથા રૂપિયા બસો એકાણું કરોડના વિકાસ પ્રકલ્પોનું થશે ખાતમુહૂર્ત. છેવાડાના માનવીનો પણ સર્વાંગી વિકાસ થાય તેવું સરકારનું લક્ષ્ય છે, ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ભારતમાં વર્લ્ડ ક્લાસ સુવિધાઓના નિર્માણનો નવો યુગ શરૂ થયો છે. ગુજરાતમાં પણ પાયાની સુવિધાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તારીખ પચીસ ફેબ્રુઆરીએ rajkot પધારી પ્રજાલક્ષી સંખ્યાબંધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, ત્યારે રાજકોટવાસીઓની સુખાકારીમાં વધારો કરવા અમૃત મિશન અંતર્ગત રૂપિયા બસો ત્રણ પોઈન્ટ એકસઠ કરોડના છ પ્રકલ્પોનું લોકાર્પણ તથા અમૃત મિશન બે પોઈન્ટ શૂન્ય અંતર્ગત રૂપિયા બસો એકાણું પોઈન્ટ ઓગણપચાસ કરોડના બાવીસ પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે કરવામાં આવશે. અહેવાલ દીપક રાઠોડ.